રજૂઆત કરી અને પીઆઈ સાહેબને કે આની તટસ્થ તપાસ થાય, તપાસમાં જે કોઈ ગુનેગાર હોય એને કાયદાકીય પગલાં એની માથે થાય. છોકરાઓનો એકબીજાનો કોઈ એકબીજાએ મારી હોય તોય પણ એ તો એનો તપાસનો વિષય છે, એટલે તપાસમાં જે કાંઈ આવશે એ આવશે.
બાળકોની જાણ થતાં કે હાથના ભાગે બ્લેડ વડે જે કાપા મારેલા છે, બરોબર, શિક્ષકને રજૂઆત કરી. અંદાજે 20થી 25 બાળકોને કાપા મારેલા છે. કારણમાં તો એવું છે, કોઈ બાળક બીકના હિસાબે કોઈ કહેતું નથી. અમુક કહે કે ભાઈ ગેમના હિસાબે અમે મારેલા છે, કે અમે એવું કાંઈ રમત રમતા હતા.
શું આખી ઘટના?
બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંજિયાસરની એક ઘટના સામે આવી છે, જેનામાં મોટા મુંજિયાસરની જે પ્રાથમિક શાળા છે એનામાં ધોરણ 1થી 8ના જે વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી 20થી 25 આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે. અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને 10 રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ ગેમ. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને 18 કે 19 તારીખે આ ઘટનાની જાણ થયેલી. 21 તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને જાણ.
પોતાના હાથ ઉપર બ્લેડ મારી છે. શું પ્રાથમિક માહિતી સામે આવી છે અને શું કયા પ્રકારની તૈયારી સરકાર કરી રહી છે?
જેવી કાકડિયા, મારો વિસ્તાર બગસરા તાલુકા, બગસરા તાલુકાના મોટા મુંજિયાસર ગામે જે પ્રાથમિક શાળામાં જે બાળકોએ સામસામે બ્લેડ મારીને જે ઘટના ખૂબ જ દુઃખદ છે. આ ઘટના બની ત્યારથી 8 દિવસ પહેલા બની છે, પણ અત્યારે જાણ વાલીઓએ 2 દિવસ પહેલા કરી છે. એટલે અત્યારે એની તપાસ માટે અધિકારીઓ તમામ ત્યાં પહોંચી ગયા છે. શિક્ષણ વિભાગના પણ અધિકારીઓ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા છે. યોગ્ય તપાસ કરી અને જે જે અધિકારીને જે જરૂર પડે તે જે અનુકૂળતા મુજબ જે તપાસ કરવી હોય એના અંતે જે નિર્ણય આવે એમાં કડક પગલાં લેવા માટે સૂચના આપી છે અને આજે અત્યારે હાલમાં અત્યારે તપાસ ચાલુ છે.
શું વાત થઈ પ્રાથમિક શાળાના જે આચાર્ય ખરા એ કે જે અધિકારી ખરા, ડી કે ડીપીઓ, શું વાત છે?
અત્યારે ડીપીઓ પણ ત્યાં છે અને પીએ જે છે એ પણ ત્યાં છે. અત્યારે તપાસ શરૂ છે, કારણ કે આ બનાવ 8 દિવસ પહેલા બન્યો હતો. શિક્ષકોએ પણ કીધું નથી ને વાલીઓએ પણ કીધું નથી. 2 દિવસથી વાલીઓની ફરિયાદને આધારે અત્યારે તપાસ માટે બધાને મોકલ્યા છે અને યોગ્ય તપાસ થવા માટે એની કાર્યવાહી શરૂ છે.
જે બાળકોમાં આ એટલે મતલબ આ ઉંમરમાં ગેમનું આટલું બધું ઓળગણ અને આ પ્રકારની મનોસ્થિતિ કઈ રીતે જોઈ રહ્યા છો?
બાળકો જ્યારે ભૂલ કરી ગયા છે એકબીજા બાળકો, કારણ કે લગભગ ઓછામાં ઓછા 15થી 20 બાળકો આમાં ભોગ બન્યા છે. એની વહેલી તપાસ આજે અત્યારે તપાસ ચાલુ છે. યોગ્ય તપાસ થાય તો એનો નિર્ણય આવે. એટલે અત્યારે તપાસ શરૂ છે, ટૂંક સમયમાં એનો નિર્ણય આવશે. Thank you.
અમરેલીના મુંજિયાસર સરકારી શાળામાં 10થી 12 વિદ્યાર્થીઓએ વિડીયો ગેમ અથવા તો કોઈ ચેલેન્જની ગેમ રમીને પોતાના હાથે બ્લેડ મારવાની, પગે બ્લેડ મારવાની, આ રીતની વિડીયોની વિડીયો ગેમની વિકૃત માનસિકતા બાળકોના કુમળા માનસ પર પડી છે. જ્યારે આ ઘટના થઈ ત્યારે અમારા જિલ્લા શિક્ષણ અધિકારી એ દ્વારા, તાલુકાના જિલ્લા શિક્ષા વિભાગ દ્વારા વાલીઓ સાથેનું અને વિદ્યાર્થીઓને ઠપકો આપીને વાત 8 દિવસ પહેલાં પૂર્ણ થઈ ચૂકી. પરંતુ આ એક સામાન્ય ઘટના જ છે, કોઈને નુકસાન નથી, પરંતુ સામાન્ય આમ ન ગણી શકીએ, કારણ કે આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે. તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું.